કેમ છો મારા વાલેરા? તો બધા મજા મજામાં જ છે. તો નવા વ્લોગમાં નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ, એકદમ ટકાટક થઈ ગયા છીએ અને આવી ગયા છીએ આપણે દુકાને. તો જો હમણાં દુકાન ખોલી છે અને આજે જવાનું છે, એક જવાનું છે. વિડીયોમાં બન્યા રહીજો તમે, તો જ તમને ખબર પડશે ક્યાં જવાનું છે. તો જો અત્યારે તો આપણે દુકાન ખોલીને બેઠા છે, ઘડીક બેસવાનું છે, પછી જવાનું છે બહાર. એટલા માટે વિડીયોમાં બન્યા રહીજો. વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુ વધુ શેર કરજો. ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. તો મારે જવાનું હતું કામે, તો બેંદરી જવાનું, કેમ કે જેની હારે જવાનું હતું ને એને કામ આવી ગયું એટલે બેંદરી કામ જવાનું, કામે જવાનું હતું સેન્ટિંગ કામમાં, એટલે બંધ રહ્યું હવે. તો હવે અત્યારે જાઉં છું હું વાડી આટો મારવા. એટલે દસ અગિયાર વાગી દસ વાગ્યા છે, પછી મેં કીધું કે આટો મારી આવી વાડીએ અને પછી પાછા દુકાને બેસીશું. તો ચાલો મિત્રો, વાડીએ જઈને મળું તમને. હું આવી ગયો છું વાડીએ. વાડીનો પહેલાં તમને નજારો બતાવી દઉં. તો આ આપણા વાડીનો કંઈક નજારો છે અને કપા પણ બહુ તળી ગયો છે. હવે થોડાક દિવસમાં વીણવાનો છે. હમણાં હમણાં તો થોડોક તડવા દેવો છે, પછી વીણવાનો છે બે ત્રણ દિવસ પછી. તો વાડીમાં તો કાંઈ છે નહીં અત્યારે, રોજ બોજ ખાલી આટો મારવા આવવું પડે, કેમ કે રોજને માલ ને એવું પડી જાય એટલે આટો મારવા આવવું પડે. ચાલો ફટાફટ ચારે હેઠો આટો માર લો ને પછી આપણે ઘરે જ જવાનું હોય. મને લાગી હતી ભૂખ, એટલા માટે જો આપણે છે ને સિંગના દાણા લઈ લીધા છે. હું મારી ઢીંગલી બે ખાઈ છીએ. આ બેનો આવી ગઈ છે. અમે માંડવી ખાઈ છે બાપ દીકરી બે, અને ઘરના બધા જાય છે કામે. હું ને મારી મા અને બે છોકરીઓ ચાર જણા ઘેરે છે, બીજા બધા જાય છે કામે.
આનું આનું કરી લ્યો.
આ બેન જાય છે બાળ મંદિરે. આ બેન માને માથું વળાવી દે છે, એને હમણાં છે વેકેશન. હા બેન,
મને યાદ છે.
તારે તો ભણવા જવાનું છે. ચાલો બસ ચા પાણી પી લીધા છે ને હવે અમારે જવું છે બાળ મંદિરે. આ બેનની મેળવા ભણવા જાય છે અમારે બેન, અને અમારે આ નાનું ઢકડું અમારે હારે આવ્યું. તો ચાલો મિત્રો.
હું અત્યારે આવી ગયો છું મોવા. અમારે જો ભાઈ દુકાને બેઠો છું. મોવા એ માટે આવ્યો કે કંઈક મોબાઈલનો કોમ્બો નાખવાનો એટલા માટે આવ્યો છું. અને દુકાનવાળા ભાઈ ગયા છે બહાર, એટલે કોમ્બો લેવા ગયા છે, એ હમણાં આવશે. અને આ છે અમારો આપણું મોવા મંદિરનું મોવા. જો વાળા ભાઈ આવી ગયા, તો અમારા દુકાનવાળા ભાઈ આવી ગયા છે કોમ્બો લઈ લે એમને કોમ્બો.
હવ.
હાલો ફટાફટ ફિટ કરી દો એટલે અમે નીકળીએ, પછી અમારે થાય છે મોડું.
ગ્લાસ મારવાનો છે ને?
હા, ગ્લાસ મારી ગયા છે.
મારો ના પૈસા.
જો ભાઈ કોમ્બો લઈ આવ્યા છીએ અને હવે આ મોબાઈલમાં આપણે ફિટ કરવાનો છે. ફટાફટ ફિટ કરી દઈશે ભાઈ. મસ્ત ફિટિંગ કરજો, હા, કાંઈ ન ઘટે એવું.
એક નંબર ગ્લાસમાં ફિટિંગ ફૂલ આવી જાય છે ને.
હમ કોમ્બો ફિટ કરીને પછી નીકળી જવાનું છે ભાઈ ઘરે. હું મોવાથી તો કંઈ નો આવ્યો હતો, પછી ગયો તો વાડીએ, વાડીએથી આવીને હવે જો આપણે છે ને ભેહુંને ને બળદિયાને પાવાના છે. તો આપણી ભેંસ છે, આ છે પાડી. તો ચાલો એને હું પહેલાં પાઈ દઉં. આ હે હા, એને પહેલાં પાઈ દઈ ફટાફટ, કેમ કે તરી ચા. ઓ ઓ ભેહુંને બળદિયાને પાઈ દીધા છે અને બાંધી પણ દીધું. અને જો આપણે અહીંયા બળદિયો પણ બાંધ્યો છે. અને આપણે ભેહુંને બળદિયા હાટું છે ને આ સારો લાવ્યા છે હમણાં. આ ટકીરો કર્યો છે મોટો બધો. અને રીંગણી જો આપણી આવી કંઈક થઈ છે, જો પાણી બાણી પાય નેદીને એકદમ ફર્સ્ટ ક્લાસ કરી છે. આવો કંઈક વાડો છે આપણો. તો ચાલો હવે આપણે છે ને દુકાન ખોલવાની છે, તો દુકાને જઈએ, પાણી બાણી પીને પછી દુકાને બેસીએ. ચાલો આપણે પાણી બાણી પીને આપણે થઈ ગયા છીએ ફ્રેશ અને આવી ગયા છીએ દુકાને. તો જો આપણી આવી દુકાન છે. તો પહેલાં તો અહીંથી દરવાજો ખોલી નાખીએ. તો દરવાજો ખોલી નાખ્યો છે અને હવે આપણે દુકાને બે છે મોડા સુધી, દસ વાગ્યા સુધી. અને જો આપણે છે ને આ મોબાઈલ રિપેર કરવા ગયા હતા, તો પટ્ટી પટ્ટી હવે એને ઉખેડી નાખી, ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યો હતો. ડિસ્પ્લે જો કાંઈ ન ઘટે એવું ફિટિંગ કર્યું છે. એને પટ્ટી પટ્ટી ઉખેડીને તૈયાર કરીને કસ્ટમરને ફોન કરી એટલે લઈ જાય. ચાલો તો વિડીયોમાં બનાવી દેજો અને વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુ વધુ શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયો આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. મળશું કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.